Good morning friends, મેં આવી ગયો છું એક નવા વિડીયોમાં. આ બહુ દુર્લભ જડીબુટ્ટીની ખોજમાં આવ્યો છું. આ બહુ જંગલ અને નદીના કિનારામાં છે. આ દુર્લભ જડીબુટ્ટી થોડીક મને મળી છે, મેં એનું દર્શન કરાવો તો આપ સૌ બની રહો મારા આ વિડીયોની અંદર. તો મિત્રો, આ જડીબુટ્ટી ખોજ કરવામાં બહુ તકલીફ પડે છે અને ખાસ કરીને હમણાં શિયાળાની ઋતુ છે તો બધાને વા રોગ હોય, સાંધાના દુખાવા હોય, શરીરના દુખાવા હોય, એટલે આ જડીબુટ્ટીની સતત જરૂર પડતી હોય. તમે જોઈ શકો છો આ વિડીયોમાં આ જડીબુટ્ટીનું તમને હું દર્શન કરાવું, ત્યારે તમે બની રહો આ વિડીયોની અંદર. ફ્રેન્ડ્સ, આગળ વધીએ આપણા આ વિડીયોમાં. તમે જોઈ શકો છો હવે અહીંયા થોડી થોડી જડીબુટ્ટી મેં ભેગી કરવા લાગ્યો છું. આ જોઈ શકો છો, બહુ નાની છે જડીબુટ્ટી, કેમ કે આ બહુ ઝીણી ઝીણી છે, હજુ એનો ઉછેર નથી થયો. આમાં થોડીક ખોજ કરી છે મેં આ જડીબુટ્ટીનું, તમે જોઈ શકો છો. આ થોડીક આ જડીબુટ્ટી અને આમાં થોડીક ભેગી કરી છે મેં, આ જોઈ શકો છો. આ હવે એને ધોવા પડશે, સાફ સફાઈ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ જડીબુટ્ટી શોધવા માટે ખૂબ દૂર આવવું પડે છે મારે, અને આ જડીબુટ્ટી બહુ દુર્લભ વસ્તુ છે. અમારા ગામના જેહાદ ગામની અંદર એ ગામોમાં આ જડીબુટ્ટી જ્યારે પણ કોઈ એક્સિડન્ટ થાય, કોઈ ટક્કર લાગે અને મૂંગો માર પડી જાય, હાડકાં તૂટેલા હોય તો એને જોડવામાં અને ચાલવામાં સતત ઉપયોગી છે. આ જડીબુટ્ટી બહુ દુર્લભ જડીબુટ્ટી છે અને આ જડીબુટ્ટીને એકવાર તમે કાઢો બનાવીને પીવો તો તમને ખબર પડશે કે આ જડીબુટ્ટી કેટલા કામની અગત્યની છે. આવી દવા તો કોઈ હોસ્પિટલમાંય નથી, ડૉક્ટર પાસે નથી, એટલું ખતરનાક જડીબુટ્ટી છે. એના ઓરા એકદમ પેલા હોય છે, તમે જોઈ શકો. પછી ધોવા અને ધોઈશ ને ત્યારે હું તમને બતાવીશ. હવે આ નાનું છે ને એટલે બહુ મોટા ઓરા નથી, અને હું ધોઈને બતાવું તમને. હવે હું આવ્યો છું, એકલો જ છું. આ તમે જોઈ શકો છો નદીના કિનારા પર. આ જુઓ, આ આ હવે અહીંયા ઝીણી ઝીણી છે બધી જડીબુટ્ટી, એ હું ખોદકામ કરતો છું. આ જોઈ શકો છો તમે આ વિડીયોની અંદર એકદમ ઝીણી છે અને ગાંઠો નાના નાના છે. ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો આ આ જડીબુટ્ટી, આ આ ઘણી બધી છે, એમાં પણ ઝીણી ઝીણી છે. આ બધી નદીમાં પૂર વધારે આવ્યું ત્યારે બધું ધોવાઈ ગયેલું છે. આ તમે જોઈ શકો છો. આ હવે જડીબુટ્ટીની વધારે જરૂર છે, પણ અહીંયા બહુ મુશ્કેલ છે મળવું, કેમ કે આ કોઈક જગ્યાએ જ રહેશે. તો ફ્રેન્ડ્સ, તમે કોઈ જગ્યાએ આવી જડીબુટ્ટી તમને દેખાય તો કોઈ બી તમારા ગામોની અંદર કોઈ પડેલું હોય, મૂંગો માર મોજ પડ્યો હોય, એક્સિડન્ટ થયું હોય, ચાલવામાં તકલીફ હોય અથવા તો કંઈ ચાલી ન શકતા હોય તો તમે એને કાઢો બનાવજો.
અને કાઢો બનાવીને ઉકાળો કરીને એને પાવજો, કાં તો એના જે જડ છે એના એ તમે કોઈક મટન અથવા તો તુવેરની દાળ એમાં જો તમે એને કૂટીને પછી જો ખવડાવી દેવામાં આવે તો એ માણસ તમારે અઠવાડિયાની અંદર ચાલતો થઈ જશે, એ ગેરંટી આપું હું તમને. આ જોઈ શકો છો, આ આ હથિયાર લઈને આવ્યો છું મેં, સરી લઈને. હા, કેમ કે આ જડીબુટ્ટી બહુ દુર્લભ છે. અમારે ત્યાં કેટલાય ગામડામાં, અમારા ગામોની અંદર આ બધા કોઈ વાગી જાય, એક્સિડન્ટ થાય ત્યારે બધા જ આ જડીબુટ્ટીના ખોદતા હોય અને પછી એનો ઉકાળો બનાવે, કાઢો બનાવે અથવા તો શાક બનાવે અને એમાં નાખીને એને ખવડાવી દેવામાં આવે. તો મિત્રો, આ જડીબુટ્ટી કેવી છે તમે જોઈ શકો છો. એના પાન આવા હોય છે, આ લીમડાની પાનના જેવા હોય છે, તમે જોઈ શકો છો. આ ઘણી બધી છે અહીંયા જડીબુટ્ટી. આ આ પણ નાની છે, બહુ મોટી નથી. હવે મોટી મળી જાય તો ઘણું સારું, પણ મળતી નથી. શું કરીએ આપણે, બહુ તકલીફની વસ્તુ છે. હા, આ મને જેમ તેમ કરીને આટલી જડીબુટ્ટી મળી છે, તમે જોઈ શકો છો. આ આ હા તો ફ્રેન્ડ્સ, તમે આ નદીના કિનારામાં આજે તો વાદળ છે સાયું, તો બહુ પ્રકાશ નથી, સૂર્યપ્રકાશ, અને હું નદીના કિનારા પર છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વિડીયોમાં. હવે મેં આ દુર્લભ જડીબુટ્ટીના પાન તમને બતાવ્યા, દર્શન કરાવ્યા. અહીંયા ઝીણી ઝીણી જડીબુટ્ટી ઘણી બધી છે, પણ નાની છે, તમે જોઈ શકો છો. આ જો, આ આ જ્યાં પાણીનો અભાવ વધારે હોય ત્યાં ઘણી હોય આ જડીબુટ્ટી. આ આ આવા પાન હોય છે એના. આ આ આ વૈદ લોકોને બધું ખબર હોય, મને બી ખબર છે, પણ આ જડીબુટ્ટી શોધવી બહુ મુશ્કેલ છે. આ એની ગાંઠ બહુ મોટી આવે અદરકની જેવી, પણ આ નાની છે એટલે નથી હવે. તો ફ્રેન્ડ્સ, હું સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આવી નવી નવી જડીબુટ્ટીનો શોધ કરીને હું તમારા સુધી વિડીયો મોકલાવું છું. અને આ ખાસ કરીને મારા વિડીયો જે જોશે એ વૈદ લોકોને તો ખબર જ પડી જશે કે આ જડીબુટ્ટી શું કામ આવે છે. તો આ જડીબુટ્ટી બહુ દુર્લભ વસ્તુ છે અને એ કદાચ મળી જાય તો તમારું ભાગ્ય ખુલી ગયું એમ માનવાનું. કેમ કે ગમે તેવા સાંધાનો દુખાવો, આ દુખાવો કોઈ પણ પ્રકારનું હોય ત્યારે આ જડીબુટ્ટી બહુ કામની છે, એ ખાવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ નદી પાણી વધારે આ વખતે આવેલું એટલે બધું ધોવાઈ ગયેલું છે. આ જોઈ શકો છો તમે આ વિડીયોની અંદર. તો આ બહુ દુર્લભ વળી દુર્લભ વસ્તુ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ વધીએ એક નવી જડીબુટ્ટીની ખોજમાં. તો બની રહો તમે આ વિડીયોમાં.
આ નદીનો કિનારો છે, તમે જોઈ શકો છો. અહીંથી મેં જડીબુટ્ટી લીધી છે. હવે આ નદીનું સૌંદર્ય તમને બતાવું. હવે હું ધીરે ધીરે આગળ વધું છું. તો ફ્રેન્ડ, તમે બની રહો આ વિડીયોમાં. હવે આપણે આગળ જઈએ, કદાચ કોઈ નવી જડીબુટ્ટીની ખોજ અથવા તો કોઈ મળી જાય તો હું તમને ફરીથી પાછું દર્શન કરાવીશ. તો આપણે હવે ફ્રેન્ડ આગળ વધીએ, તો તમે બની રહો આ વિડીયોમાં. ફ્રેન્ડ, જતાં જતાં અહીંયા થોડીક જડીબુટ્ટી મેં મને મળી છે, પણ નાની છે એટલે આપણે એને બીજી વાર લઈ જઈશું. અહીંયા પણ થોડીક સૂકી છે ને આ જડીબુટ્ટીને સાથે આ મોટા દેડકા, જો દેડકો છે એ આપણો સગ જ છે, મારો સાથી, જીવન સાથી જેવો હાથે જ રહેશે. એટલે મારે તો નદી કિનારે રહેવાનું કે નહીં, એટલે એને મિત્ર જ જેવો ગણાય. તો આપણે એમને પણ હું તમને દર્શન કરાવી દઉં. તો બની રહો આ વિડીયોમાં. આ જડીબુટ્ટીને રખેવાળ કરવામાં એનો ખૂબ મોટો ફાળો છે, કેમ કે અહીંયા બેઠા છે તો આપણે એને બેસી રહેવા દઈએ. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ વિડીયોમાં. ફ્રેન્ડ્સ, જતાં જતાં અહીંયા એક ઔષધિ મને મળી છે, એના ફૂલ બહુ મસ્ત દેખાયા. તમને હું તમને દર્શન કરાવું. આ નદી કિનારે આવો જે વનસ્પતિ છે, ઝાડ, એમના તમે દર્શન કરો. બહુ સરસ મજાના ફૂલ છે અને સુગંધ પણ સારી આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આગળ વધીએ વિડીયોની અંદર. તો ફ્રેન્ડ્સ, હવે હું આગળ ધીમે ધીમે વધી રહ્યો છું. ત્યાંથી હવે અહીંયા સુધી આવી ચૂક્યો છું, તમે જોઈ શકો છો. ચાલતા ચાલતા હજુ તો મારે ઘણું બધું જવાનું છે અને આ વિડીયો બનાવવામાં પણ તકલીફ હોય અને જડીબુટ્ટીના ખોજ કરવામાં પણ બહુ તકલીફ હોય મિત્રો. એટલે તમારે થોડું લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને આનંદ અનુભવે કે ચાલો અમારા મિત્રોને વિડીયો ગમે છે, તો અમને થોડીક રાહત પણ મળે, ખુશી પણ થાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ વધતા રહીએ. કદાચ કોઈ જડીબુટ્ટી મળી જાય તો એમના હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, જતાં જતાં આ રસ્તામાં નાના નાના ઝરણાઓ છે, આ પાણી વહે છે, તમે અવાજ સાંભળી શકો છો, સરસ મજાનું. જો કુદરતની કળા જુઓ તો ખરા તમે, કેટલી સરસ લાગે નહીં? જો આ ઝીણા નાના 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 ઝરણા આ નદીમાં જાય છે. આ જોઈ શકો છો, આ આપણી નદી. હવે ઓળંગીને મારે પાર કરીને જવાનું છે અને ત્યાં ઉપરથી પાણી આ આવે છે નીચે. તો ફ્રેન્ડ્સ, ઘણી બધી અહીંયા જાત જાતની જડીબુટ્ટીઓ છે. તો આગળ આપણે વધતા રહીએ. હવે તમને કોઈક નવી કોઈ જડીબુટ્ટી મળશે તો હું તમને પાછો દર્શન કરાવું છું. તો મિત્રો, પહેલાં મારે નીચે ધ્યાન આપવું પડશે, કેમ કે રસ્તામાં ખૂબ કાદવ કીચડ છે અને આ પડી જવાય એવી પરિસ્થિતિમાં છે. તો મિત્રો, ઓહો હો, આ તમે જોઈ શકો છો કેટલી તકલીફમાંથી હું આવ્યા. જો આવું છે કાદવ કીચડ. તો મિત્રો, હવે આપણે આગળ વધતા રહીએ. ઘણું બધું મારે હું દૂર આવી ગયો છે, તો હવે ચાલતા ચાલતા જવાનું છે. લગભગ એક કલાકનો રસ્તો છે મારે, ત્યારે આટલી જડીબુટ્ટી મને મળી છે. તો ફ્રેન્ડ્સ, તમે બની રહો આ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, હજુ પણ એક વનસ્પતિ એવી મને મળી કે એટલી સરસ ફૂલ તમે ક્યાંય ન જોયા હોય એવા હું ફૂલના તમને દર્શન કરાવી રહ્યો છું. જોઈ શકો છો કેટલી સરસ મજાનું છે નહીં? જો ત્યાં જ તમને બતાવ્યું ત્યાં ફૂલ અલગ અલગ કલરના હતા. હવે અહીંયા મેં તમને બતાવું છું ત્યાં પણ ફૂલ અલગ પ્રકારના છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં કેટલા સરસ મજાના નહીં? આ જો. તો મિત્રો, ખૂબ લાઈક શેર કરજો. જો આ ફૂલ જુઓ તમે, આ આ કેટલા સરસ મજાના નહીં? આ જો એકદમ કેટલા રંગબેરંગી ને કેટલા સરસ મજાના આ ફૂલ છે. જો મિત્રો, જોઈ શકો છો તમે આ વિડીયોમાં. હવે આપણે આગળ વધીએ. આવા નવા નવા વિડીયોમાં તમને દર્શન કરાવતો રહું. તમે આ વિડીયોમાં બની રહેજો અને ખૂબ સબસ્ક્રાઈબ કરજો મારા આ ચેનલને. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ. તો ફ્રેન્ડ્સ, હવે આ ત્રણ પત્તોવાળી જે આ જડીબુટ્ટી છે એ હંમેશા આંખમાં નાખવા માટે ઉપયોગમાં આવે છે. જેના મોતિયા આવ્યા હોય, આંખે ધૂંધળું ઓછું દેખાય ને એને ઉપયોગ કરવામાં આવે. એને ચાંગેરી તરે નામથી ઓળખવામાં આવે છે એને. આ તમે જોઈ શકો છો, એનું નામ છે ચાંગેરી. એ ખૂબ મળે છે અમારા આ નદીની કિનારા પર. આ તમે જોઈ શકો કેટલું સરસ મજાનું ને, તમને જોયા કરે એવું લાગે છે નહીં મિત્રો? કેટલું સરસ લાગે છે નહીં? જુઓ, આપણે બધા સાથે જ બેસીને વિડીયો બનાવતા હોય ને જોતા એવું લાગે છે ને, કેટલું સરસ મજાનું. ચાલો, હવે મને એક બીજી દુર્લભ જડીબુટ્ટી મને મળી છે સામે, એનું પણ આજે હું તમને દર્શન કરાવી નાખું, કેમ કે મને પછી વિડીયો બનાવવા ટાઈમ નથી મળતો, એટલે હું આજે એનો એને પણ હું તમને આજે અવગત કરાવું ને ફ્રેન્ડ્સ. તમે બની રહો. આ જડીબુટ્ટી મેં અહીંયા મૂકી દીધી છે અને જતાં જતાં રસ્તામાં કેટલી સરસ મજાની આ સત્યનાશીની, જો આ જો એને સત્યનાશીની તરીકે ઓળખવામાં આવે છે સંસ્કૃતની અંદર, આયુર્વેદની અંદર બહુ મોટું મહત્ત્વ છે એનું. આ તમે જોઈ શકો છો કેટલી બધી અહીંયા જડીબુટ્ટી છે ને, જોઈ શકો છો તમે. અને એની હાલ ચાલ રંગ રોગાન કેટલી સરસ મજાની. જો આ, ઓહો હો હો, આ જો સત્યનાશીની, જો ભલભલા રોગનો નાશ કરે. હા, ભલભલા રોગને નાશ કરે છે આ સત્યનાશીની. એની પીલાશ પડતી જો પત્તામાંથી જે રસ નીકળે ને એને આંખોમાં લગાવવામાં આવે છે. આવો પાણી ટપકે છે, આ જોઈ શકો છો તમે. આવું અને બીજું આવું પાણી નીકળે. આ આ ને એના જે મૂળ છે, જળ છે, એને મેં નામર્દ માટે ઉપયોગમાં લેવાય છે. હું ઘણા સમયથી આપું છું. જે નામર્દ હોય, જેની તાકાત નથી, પુરુષોની અંદર કમજોરી હોય, તો એમના માટે આના જળનો અમે ચૂર્ણનો ઉપયોગ કરીએ છીએ. આ સત્યનાશીનું જળ. અને આ જે ફૂલ છે એ પણ બહુ અગત્યની વસ્તુ છે, પણ આ વૈદના દેખરેખની અંદર આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. અને શરદી, જુખામ, એના પંચતત્વ, જે પંચનો આખો ભાગ છે, જળ, મૂળ, પત્તા, ડાળી, બધા જનો જો કાઢા અને ઉકાળામાં નાખવામાં આવે તો એનો પાવર સ્ટ્રોંગ વધી જાય છે ઉકાળાનું, કાઢાનું. તો એનું હું સતત લાખું છું અને મારા કાઢામાં એનો ઉપયોગ કરું છું. મિત્રો, આ સત્યનાશીની ભલભલા આવા રોગો, જે ચર્મરોગ છે, ખાજ ખંજવાળ આવતી હોય, લોહીમાં ઉણપ હોય, લોહી શુદ્ધ ન થતું હોય, એ લગભગ ઘણા બધા રોગોની અંદર આ સત્યનાશી ઉપયોગ આવે છે. અને આપણે તમે ઘણા બધા આયુર્વેદની અંદર તમે જોયું હશે કે બાલકૃષ્ણ મહારાજજીએ પણ એનું ઘણા બધા આયુર્વેદમાં એની કથાઓ કહી છે અને ઘણા આયુર્વેદ લોકો તો કહેતા જ હોય છે, પણ અમુક વૈદ લોકો ઘણા અલગ અલગ રોગની અંદર ઉપયોગ કરતા હોય, પણ હું કાઢાના રૂપમાં ઉપયોગ કરું છું અને પુરુષના માટે પણ ઉપયોગ કરું છું. અને એના જે બીજ છે એ બીજ એ ઘણા બધા ઉપયોગી છે, પણ એ અમારાથી બધું ન કહેવાય, કેમ કે કોઈ ગલત રીતે ઇસ્તેમાલ કરી દે છે તો ન કહેવાય. પણ આ વસ્તુ બહુ દુર્લભ વસ્તુ છે સત્યનાશીની, તમે જોઈ શકો છો. તો તમારા ગામોની અંદર હોય તો એને ઉકાળા અને કાઢો બનાવવો હોય તો એને પાંચ તત્વનો કાઢો બનાવવામાં આવે છે. અને જેને પુરુષની કમજોરી હોય તો એ તમે દૂધ સાથે અને એનું જળ કૂટીને જો સવાર સાંજ તમે પંદર પંદર ગ્રામ અથવા તો વીસ ગ્રામ કૂટીને તમે જો યુઝ કરવામાં આવે તો તમને અઠવાડિયાની અંદર એનું રિઝલ્ટ મળી જશે. તો ફ્રેન્ડ્સ, તમે બની રહો આ વિડીયોની અંદર. આ વિડીયો ઘણો બધો લાંબો થઈ જશે, કેમ કે હું દવા ખોજવા જડીબુટ્ટી લેવા બીજી ગયો હતો અને આ બધી દવાઓ મળી તો મેં તમને દર્શન કરાવી દીધા. તો મારા આ આયુર્વેદની અંદર તમે બની રહો આ વિડીયોમાં અને મારા વિડીયોને ખૂબ શેર અને સબસ્ક્રાઈબ તો કરજો જ. તો મિત્રો, હવે હું મને વિદાય આપો, હું રજા લઉં છું મિત્રો. બાય બાય, ટાટા, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.